કાલ સાંજ સુધીમાં તૈયાર કરી મેહુલભાઈને આપી દઈશ. તમે જ્ઞાનીબેનના તો મોટી સંખ્યામાં જજો આવેદનપત્ર લઈ અને એમને માનવું પડશે, ભલે એને ફોન પર ના પાડી તો એને મુદ્દા હું લખી આપીશ. એમનો હેતુ શું હશે કે ભાઈ સમાજને ખોટો ખર્ચો ને આ ખોટો ખર્ચો નથી. આ પાંચ હજારમાં પચીસો રૂપિયામાં સમાજના ગરીબ માણસો મોજ કરે છે. આ કોઈ મોટો ખર્ચો છે નહીં એવી આપણે એને સમજણ પાડીશું. અને એમ છતાં ના માને તો આપણે ઉગ્ર આંદોલન આપીશું, જે કંઈ કરવું પડશે કરશું. અસ્તુ, હું રજા લઉં સાહેબ, અને આવેદન પત્ર કાલ સાંજે તૈયાર થઈ જશે ચાર વાગ્યા સુધી. અને તમે બધા વાત જોડે એગ્રી છે ને તો હું મહેનત કરું ભાઈ. ઓકે.
એક બીજી વાત કહું, કદાચ આપણે આપણે જિલ્લાના જે કોઈ સાઉન્ડ વાળા એ તો જવાના નથી, પણ કદાચ આ તો રાજકારણીય રાજકોટથી સાઉન્ડ મંગાવીને અહીંયા મિટિંગ કરે તો એના માટે વિચારવું પડશે ને તમારે. બીજા કોઈ તાલુકાનો આવ્યો, બરાબર, આપણે તો તૈયાર છીએ, પણ આ તો રાજકારણીય મારા બેટા ગાંધીનગરથી મંગાવશે તો તો એના માટે તમે કોઈ વિચાર્યું શું કરશો એના માટે? કદાચ આપણા જે જિલ્લા એ નક્કી છે, પણ આ તો જીઓ બીજો બહાર નો આવ્યો મીટિંગ કરવા કે ચલો કોંગ્રેસને જે કોઈ જાહેરાત કરવી હોય પાટણમાં, ચલો અહીંથી રાપરથી કોઈક ડીજે લઈને આવ્યો, તો એના માટે આપણે બધાને ભેગા થઈને બંધ કરાવવાનું તો વિચારવું પડશે ને, હે? એટલે બધા એના માટે વિચાર કરો. સાહેબ તમે કહો એના માટે આપણે શું કરવું?
આ વાત સાચી છે કે કદાચ બહારના આવે છે, ચૂંટણીમાં બહારના આવે ને મહેશભાઈ, બહારના જ આવે છે, તો એનો શું વિચાર કરશું આપણે? સળગાઈ મારવાનું, બીજું શું?
હાલો મિત્રો, આમાં ઠાકોર કેટલા હાથ ઊંચો કરો, બરોબર? તો સદારામ બાપાને એવી જય બોલાવો કે જ્ઞાનીબેન ઠાકોર સુધી પહોંચી જોવે. બોલો સદારામ બાપાને, બોલો સદારામ બાપાને જય. હવે આપણે અત્યારે આ ભાઈએ વાત કરી કે સાઉન્ડ આજથી ટોટલ બંધ, તો આમાંથી દસ ટકા પબ્લિક એવી હશે કોઈને ઓર્ડર લીધેલા હશે છે ને પ્રોગ્રામ, પાર્ટીનો ફોન આવશે તમે શું જવાબ આપશો? છે ને તમે અત્યારે હાલથી બંધ કરશો, પાર્ટીનો ફોન આવશે કે ભાઈ સાઉન્ડ લઈને આવો, તમે શું જવાબ આપશો એ પહેલા કહો. તો એવી પહેલા ચોખવટ તમે કરો કે આજથી ટોટલ રાજકીય પ્રોગ્રામ બધા બંધ, બરોબર? બીજું કે બહારથી કોઈ સાઉન્ડ વાળો આવે તો આપણે ભાઈ એવું ના કહે હળગાઈ મારીએ, કેમ કે આપણો ભાઈ જ છે, બરોબર? પણ એને જે ગામમાં પ્રોગ્રામ હોય, કારણ કે પાટણમાં છે, તો પાટણમાં પચીસ જણા ભેગા થાઓ કે સાઉન્ડ લગાવવા આવે એ ટાઈમે જ ના આપણે સાઉન્ડ લગાવતો નહીં, નકર મગજ મારી થશે, બરોબર? એક મુદ્દો એ છે. બીજું કે ટોટલ વસ્તુ ગમે તે નક્કી કરો. આજ તમે નક્કી કરીને ગયા કે આપણે સાઉન્ડ બંધ છે, કાલ મહેશભાઈ જતા રહ્યા તો એ ના ચાલે, કાલ આ ભાઈ વીરુભાઈ જતા રહ્યા, એટલે એના પર પ્રેશર કરો, હરેક વસ્તુનો નિર્ણય લાવો, એ કમ્પ્લીટ લાવો. બીજું કે આપણે હમણાં કાલ જોયું હતું આ એસોસિએશનના જે ગ્રુપના અંદર કે અમુક ભાઈ એવું લખે છે કે સાઉન્ડ હળગાઈ મારો, એટલે સાઉન્ડ હળગાઈ મારો એટલે કોના બાપનું આલેલું છે? હે? બીજું કે એ જે આપણને કે સાઉન્ડ હળગાઈ મારો, નાખી દો પાણીમાં, એના ઉપર એક કમ્પ્લેન કરો, આપણે ગ્રુપ પ્રતિ એક કમ્પ્લેન કરો, કેસ દાખલ કરો કે હળગાઈ મારે મફત નથી આવ્યું. આ કાકાએ વાત કરી કે હું મારું અડાણું મેલીને બાર લાખમાં લાવ્યો છું, અડાણું મેલી લાવ્યો છો, સારું. હવે અડાણું મેલ્યું છે એ કાકા છોડાવવા કોણ આવશે? હળગાવાળો છોડાવવા નહીં આવે. એટલે ગમે તે વસ્તુ કરો એ નક્કી કરો. બીજું કે આ સાહેબે હાલ કીધું આપણને કે આપણે આવેદન પત્ર જ્ઞાની બેનને આલીએ, બરોબર? આપણે ફોનમાં સાંભળ્યું એ હા ના જ પાડે, મારે આમાં કોઈ લેવા દેવા નથી, બરોબર? એટલે આપણે શું હરેક ગામના અંદર સરપંચને ભેગું થવા જવાનું કે મારો મુદ્દો સાંભળો? એટલે જે હોય એનું નક્કી કરો.
હાલો, એક તો આ બંધારણ કર્યું એ જ ખોટું. ભાઈ, સાઉન્ડ વાળા તમામ ભાઈઓ છો, આપણે કોઈ તમને કહેવા આવ્યો કે અમારે તમે અમે તમારું સાઉન્ડ બંધ કરાવો છો? હે, તો આપણે કોઈ પૂછ્યું નથી ને હોય ને અહીંયાની અહીંયાની નીચે સાઉન્ડ બંધ કર્યો તો બસ પેલું હોય ને બાર મહિના પેલું કેવું હતું કે કે આ સાઉન્ડ બંધ તમારે અમે બંધ કરાવો છો, આ તો બધા તમારે ઘેર અમે મેલવા આવો. હે, હવે આજુબાજુ હોય ને સાઉન્ડ આવ્યો કોઈ અમને અમારા ગામમાં કોઈ પૂછ્યું નથી અમે તો સાઉન્ડ વાળાને પૂછવા ના આવવું પડે, સાઉન્ડ રાખતો હોય નહીં. એટલે ભાઈ કે આ સાઉન્ડ બેસો છો તમે બેસી મારો ના તમે બંધ કરાવો છો. હવે આ ગામમાં તો ફાવે મેં કે જાતો જ હશે, કોઈ કહેવા રહ્યો નથી, તો આવી રીતના સાઉન્ડ હોય ને બંધ કરાયો. હવે જ્ઞાની બેન એમ કહેશે કે અમે આ આ શીખારવા નથી, તો પેલું તો આ સાઉન્ડ વાળાને પૂછવું પડે ના કે અમે તમારા સાઉન્ડ બધા બંધ કરાવો છો, કોઈ પૂછવું નથી. અને એમને મા બધા ભાઈને ફાવે એમ આ સાઉન્ડ બંધ કરી દો છે, તો એનો કોઈક આપણે ઉપયોગ કરો, એનો કોઈક ઉપાય કરો.
આ લોકોનો પ્રશ્ન એવો છે કે મારે દસ પંદર પ્રોગ્રામ બુકિંગ છે અમુક અમુક સમાજમાં, જે સમાજમાં બુકિંગ છે પ્રોગ્રામ કરવાના જ છે. જે આપણો હાથ ના પકડે એનો આપણે હાથ કાપવાનો છે. રેડી? આપણે ધારો કે આપણે ગામમાં રજૂઆત કરો કે અમારે આ સાઉન્ડ ચાલુ રાખવું છે, ઈ એમ કે અમારે નહીં રાખવું, એનો કોઈ બી પ્રસંગ આવે આપણે નહીં જવાનું, બીજાને નહીં જવા દેવાનું. રેડી? અને મિટિંગમાં એમ કે આપણને એમ કે છે કે લગ્નમાં સો જણા આવો, આપણે મિટિંગમાં સો જણાને જવાનું. મારા ગ્રુપમાં હવે બે દિવસ પહેલા ગ્રુપમાં મેસેજ આવ્યો હતો કે અલ્પેશ ઠાકોરની મીટિંગ છે છવ્વીસ તારીખે, તો એવું કીધું છે કે જેને જેને આવવું છે. મેં કીધું હોય કઈ જવાનું નથી, સો જણાને ભેગા થઈને જે કરવું એ કરી નાખો. ખોટો સમાજનો ટાઈમ અને ભાડા બગાડવા અહીંયા જવાની જરૂર નથી. અગિયાર ગાડીઓ લઈ અને તમારે જે કરવું એ કરી નાખો, બારમી ગાડી ના દેખાવી જોઈએ. રેડી? અને કોઈ સાઉન્ડ વાળો ના જવું જોઈએ. રેડી? છવ્વીસ તારીખે આપણે કોઈ અહીંયા જવાની જરૂર નથી. આપણે સમાજનું ભલું થતું હતું, આગળ બધા ગયા હતા. રેડી? પણ એમાં આપણે જ પગ કાપવામાં આવ્યા છે. આપણે સમાજના બીજા પંદર મુદ્દાથી આપણે સહમત છીએ. આ થાય એ તો તો ઘરના જ કાપવાના છે ને. હા, સાઉન્ડ તો ચાલુ રહેવાનું જ છે. રેડી? અને જે આપણે પંદર પ્રોગ્રામ છે, બીજા પંદર દસ જે બુકિંગ છે એ કરવાના જ છે, પણ જે આપણો હાથ ના પકડે એનો આપણે હાથ પકડવાનો નથી. કોઈ બી હોય આગેવાન, અરે ગામનો સરપંચ હોય ને તો એને કહી દેવાનું, ભાઈ તું મારો હાથ નહીં પકડતો, હવે તારા કોઈ બી પ્રોગ્રામમાં અમે નહીં આવીએ, બીજું કોઈ સાઉન્ડ નહીં આવે. રેડી? બીજું કોઈ કેવું છે?
તારીખે વાણા મીટિંગ છે, પાટસણ પાસે વાણા ખરી ને, તો મીટિંગ છે વીસ તારીખે, પાટણ તાલુકાનું ગામ છે. હવે તો જ્ઞાનીબેન ને ચંદનજી સાહેબ ને બધા પાંચ છ જણા નેતાઓ આવે છે, તો આપણે જો સાઉન્ડ કોણ લગાવશે વાત કરો. ગામનું ગામનું સાઉન્ડ લાગે છે.
ગોમનું સાઉન્ડ છે, ગરબીનું સાઉન્ડ છે.